જાહેર કરો ભાઈ, જાહેર કરો. મુખ્યમંત્રી જાહેર કરો. જાહેર કરો ભાઈ, જાહેર કરો. મુખ્યમંત્રી જાહેર કરો. પૂરી કરો ભાઈ, પૂરી કરો. પૂરી કરો, પૂરી કરો, પૂરી કરો, પૂરી કરો ભાઈ, પૂરી કરો. અમારી માંગે પૂરી કરો.
Gujarat સરકાર દ્વારા થોડાક દિવસ અગાઉ જે 17 તાલુકા જાહેર કરવામાં આવ્યા હતા, તેને લઈને ખેડા જિલ્લાનું એક ફાગવેલ ગામ છે જેને તાલુકો જાહેર કરવામાં આવ્યો હતો. ત્યારે ફાગવેલ તાલુકો જાહેર કરતા જે વડુ મથક કાપડીનું વાવ જાહેર કરવામાં આવ્યું હતું, ત્યારે ફાગવેલના સ્થાનિકો દ્વારા એક ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો. ત્યારે આપણે કેમેરાની અંદર લાઈવ દ્રશ્ય બતાવી દઈશું કે ફાગવેલના ગ્રામજનો જે હાલ તો રોડ ઉપર ઉતરી આવે છે અને હાઈવે પર ચક્કાજામ જે કર્યો છે. આપ કેમેરાની અંદર લાઈવ દ્રશ્ય જોઈ જ રહ્યા છો કે હાલ તો સમગ્ર ગામ આજે હાઈવે પર ઉતરી આવ્યું છે અને જે ચક્કાજામ કર્યું છે અને સૂત્રોચ્ચાર સાથે એક નારા બોલાવી રહ્યા છે. ફાગવેલ જે તાલુકો જાહેર કર્યો છે પણ વડુ મથક પણ ફાગવેલ જ રાખો તેવું સ્થાનિકો દ્વારા એક વિરોધ કરવામાં આવી રહ્યો છે. આપ કેમેરાની અંદર લાઈવ દ્રશ્ય જોઈ જ રહ્યા છો કે હાલ તો જે ઉગ્ર વિરોધ જે હાઈવે પર ચક્કાજામ કર્યું ત્યારે કઠલાલ પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી છે અને હાલ તો અહીંના સ્થાનિકોને સમજાવટ કરી રહ્યા છે કે હાલ તો જે આંદોલન જે કરી રહ્યા છે, રસ્તા રોકો જે આંદોલન ચલાવી રહ્યા છે તેને રોડ પરથી હટાવવા માટે કઠલાલ પોલીસ ઘણી મહેનત કરી રહી છે.
મારું નામ રાઠોડ હિતેશસિંહ અર્જુનસિંહ છે. ગામ ફાગવેલ, તાબે રણછોડપુરા લાટ.
આજ રોજ જે હાઈવે પર જે ચક્કાજામ કરવામાં આવ્યું છે એનો મુખ્ય હેતુ શું છે?
આજ રોજ જે આ હાઈવે જામ કરવાનો આવ્યો એનું મુખ્ય કારણ તો 3 દિવસ પહેલાં અમે સાહેબ જણાવી દીધું, જે અમને ન્યાય મળ્યો નહીં એના માટે અમે આ આંદોલન કર્યું. કે સાહેબ, કરોડો ક્ષત્રિયના આસ્થાનું કેન્દ્ર કહેવાતું હોય એટલે ફાગવેલ ધામ ભાથીજી મંદિર, જેની કોઈ પણ પાર્ટીની શરૂઆત રાજકીય હોય કે સામાજિક હોય તેના શુભારંભ ફાગવેલ ધામથી થાય છે. તો જ્યારે ફાગવેલના તાલુકો જાહેર કર્યો પણ એનું જે વડુ મથક કાપડી વાવ ચીખલોડ જાહેર કરવામાં આવ્યું, જે અમને બિલકુલ પસંદ નથી અને ફાગવેલનું અપમાન થયું છે. જો અમારી એક જ માંગ છે કે ફાગવેલમાં પૂરતી જમીન છે, કચેરીઓ બની શકે, પોલીસ સ્ટેશન બધું બની શકે એવું છે, તો અમારી એક જ માંગ છે સરકારને કે સાહેબ યોગ્ય નિરીક્ષણ કરો અને પછી નિર્ણય લો કે ફાગવેલનો વડુ તાલુકો જાહેર કર્યો છે તો વડુ મથક જ ફાગવેલને જાહેર કરો. બસ અમારી એક જ માંગ છે.
2013માં મુખ્ય. મારું નામ અજીતસિંહ પ્રવીણસિંહ રાઠોડ છે. હું ફાગવેલ ગામનો વતની છું અને મારી ઉંમર 34 વર્ષ થઈ છે.
આજ જે ફાગવેલ હાઈવે પર જે ચક્કાજામ કર્યો, શું ઉદ્દેશ્યથી ચક્કાજામ કર્યું છે?
બસ અમારું મુખ્ય આંદોલન એ માટે થયું છે કે ફાગવેલ તાલુકો તો જાહેર કર્યો પણ વડમથક છે કાપડીનવાવ ચીખડોલ આપ્યું છે, જે અમને મંજૂર નથી. અને ફાગવેલ વડુ મથક બને અને તમામ કચેરીઓ અહીંયા ફાગવેલમાં બને એ અમારી ઉગ્ર માંગ છે.
Imran Vora, Live24 News, Kheda, Kathlal.